મોરબીમાં ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના નિર્વાણ દિન નિમિત્તે શ્રદ્ધાંજલિ કાર્યક્રમ યોજાશે. બંધારણના ઘડવૈયા ડોક્ટર બાબા આંબેડકરના નિર્વાણ દિન નિમિત્તે શ્રદ્ધાંજલિ કાર્યક્રમ યોજવામાં આવશે. Story report by Himanshu.
મારું નામ નાનજીભાઈ ગોવિંદભાઈ સોલંકી છે અને મૂળ નિવાસી સંઘ, મોરબી જિલ્લા દલિત સમાજ. આજે અમે ડૉક્ટર બાબા સાહેબ મહામાનવ એટલે નારી ઉદ્ધારક અને બોધિસત્વ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના અડસઠમાં મહાપરિનિર્વાણ દિવસ નિમિત્તે અમે નહેરુ ગેટ ચોકથી નગરપાલિકા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા છે ત્યાં સુધી મોલ કેન્ડલ માર્ચ અને ધમ યાત્રાનું આયોજન કરેલ હતું. આ આયોજનમાં અમને પત્રકાર ભાઈઓ તથા પોલીસ પરિવાર અને મોરબીના સંગઠનો દ્વારા ખૂબ સાથ અને સહકાર સારી રીતે મળેલ છે, તે બદલ પણ અમે ધન્યવાદની પાત્ર છીએ અને આવા નવા આયોજન અમે હંમેશા કરતા રહીએ છીએ અને સમાજ ઉપયોગી કાર્યો કરી છે અને બાબા સાહેબે ચીંધેલા માર્ગ ઉપર અમને સમાજને ચાલવા માટેની એક પ્રેરણા આપી છે કે બાબા સાહેબે જે આપણે માર્ગ દેખાડેલ છે તે માર્ગ ઉપર આપણે ચાલવું જોઈએ અને એની વિચારથી આપણે અભિપ્રેરિત થઈ અને સારા અને શુભ કાર્ય કરવા જોઈએ. જય ભીમ, નમો બુદ્ધાય, જય ભારત, જય સંવિધાન.
મારું નામ ભરતભાઈ સાગઠિયા, અનુસૂચિત જાતિ. અમે બાબા સાહેબ આંબેડકરના મહાપરિનિર્વાણ દિવસ એકસો અડસઠમાં નિર્વાણ દિવસ નિમિત્તે જે મોરબીમાં અમે શોભાયાત્રા કેન્ડલ માર્ચ દ્વારા કાઢવામાં આવી અને બાબા સાહેબને શ્રદ્ધા સુમન અર્પિત અર્પિત કરી અને ભારતના તમામ એસસી એસટી પણ હું તો કહું વિશ્વની અંદર આ બાબા સાહેબ આંબેડકરને શ્રદ્ધા સુમન આવી જ રીતે કેન્ડલ માર્ચ દ્વારા આખા વર્લ્ડની અંદર આપવામાં આવે છે. જય ભીમ, જય ભારત, નમો બુદ્ધાય.
નાનજીભાઈ, આજે જે પ્રોગ્રામ છે જય ભીમ બાબા સાહેબ આંબેડકર, તમે એના પ્રોગ્રામ વિશે શું કહેશો પ્રોગ્રામ વિશે?
મોરબી વિશે અમે એવી વાત કરવા માંગીએ તો મોરબીની અંદર અમે આઠ વર્ષથી આ પ્રોગ્રામ કરી રહ્યા છીએ કેન્ડલ માર્ચનો, જે શ્રદ્ધાંજલિ કહેવાય છે બાબા સાહેબ, અને અડસઠમો હોય બાબા સાહેબનો મહાપરિનિર્વાણ દિવસ છે. વિશ્વમાં બધાય જગ્યાએ અને ભારતમાં આ સતત મહાપરિનિર્વાણ દિવસ બાબા સાહેબની એક વિચારધારાને જોડાયેલા લોકો આને પ્રેરણા આપી અને બાબા સાહેબને એક માન સન્માન આપી રહ્યા છે કે આ બાબા સાહેબ એક વિશ્વગુરુ જેવા જ હતા અને આ દેશની અંદર જેને બંધારણની રચના કરી અને નારી મુક્તિદાતા તરીકે એમને ઓળખી રહ્યા છે આ દેશ. તો આ દેશમાં એસસી એસટી પત્રકારોથી માંડી સમાજ સેવા સંગઠનો અને હરેક દેશના નાગરિકો બાબા સાહેબને માન સન્માન આપી રહ્યા છે, તે બહુ ધન્યવાદને પાત્ર છે. જય ભીમ, નમો બુદ્ધાય, જય ભારત, જય સંવિધાન.
ગુલઝારે મુસ્તફા સાર્વજનિક ટ્રસ્ટ આયોજિત તેરમી સમૂહ શાદી. આથી આપને જણાવતા ખુશી થાય છે કે દર વર્ષની જેમ આ વર્ષે પણ ઇન્શાઅલ્લાહ સમૂહ શાદીનું આયોજન કરેલ છે, જેના ફોર્મ ભરવાનું ચાલુ થઈ ગયેલ છે. સમૂહ શાદીના ફોર્મ છેલ્લે તારીખ દસ બાર બે હજાર ચોવીસ સુધી સ્વીકારવામાં આવશે. સમૂહ શાદી ઇન્શાઅલ્લાહ તારીખ ઓગણીસ એક બે હજાર પચીસ રવિવારે યોજવામાં આવશે.
ફોર્મ મેળવવા સંપર્ક કરો હાજી મોહમ્મદ રફીક જુસબ બલોચ, ભારત લોન્ડ્રી, જત ટી હાઉસ સામે, મોટા પીર road, Sanjognagar, Bhuj, Kutch. Mobile number nine six eight seven three one four three one eight.